નમસ્કાર, આપ જોઈ રહ્યા છો આપની નજર આપની ખબર. સામાજિક ન્યૂઝ. વડોદરા વાઘોડિયા રોડ પર ઠેર ઠેર ખાડા પડી જતા રોડની હાલત જોતા એવું લાગે છે કે અમદાવાદ નિકોલ ની જેમ જ્યારે પ્રધાનમંત્રી વાઘોડિયાના રોડ રસ્તા ઉપર આવશે ત્યારે જ રોડ રસ્તા બનાવવામાં આવશે. વડોદરા રોડ પર પીપળિયા પાસે તેમજ જીઆઈડીસી આરતી પાઇપ પાસે તેમજ પરીખ પેટ્રોલ પંપ પાસે મોટા ખાડા પડી ગયા, જેના કારણે વાહન ચાલકોના અકસ્માત થવાનો ભય સતાવી રહ્યો છે. પરંતુ વાઘોડિયાના કોર્પોરેટરો દ્વારા તેમજ કોર્પોરેશન દ્વારા રોડ રસ્તાની કામગીરી કેમ કરવામાં આવતી નથી? વડોદરા વાઘોડિયા રોડ બનતા 3 વર્ષ લાગ્યા હતા, પરંતુ એક જ ચોમાસું આવતા કોર્પોરેટરો તેમજ કોર્પોરેશનની પોલ ઉઘાડી પડી હોય તેવું લાગી રહ્યું છે. રોડ પર ખાડા પડી જવાના કારણે આરએનડી વિભાગ દ્વારા બે વાર પેચ વર્ક કરવામાં આવ્યું હતું, પરંતુ પેચ વર્ક કર્યા પછી પણ ખાડા પડી જતા રાહદારીઓ હેરાન પરેશાન થઈ રહ્યા છે. પીપળિયા ગામથી વાઘોડિયા 7 કિલોમીટરનો રોડ આધુનિક ટેકનોલોજી બિટ્યુમિશન સિમેન્ટ ગ્રાઉટેડ કરીને બનાવવામાં આવ્યો હતો, જેની 7 વર્ષની ગેરંટી અધિકારીઓ તેમજ કોન્ટ્રાક્ટર દ્વારા આપવામાં આવી હતી. આ 7 વર્ષની ગેરંટીવાળા રોડ પર તંદુર હોટલ પાસે પણ મસ મોટા ખાડા જોવા મળ્યા. વાઘોડિયા વડોદરા રોડ પર મોટી ખાનગી યુનિવર્સિટી આવેલી છે, મોટી હોસ્પિટલો પણ આવેલી છે, તેમજ જીઆઈડીસી આવેલી છે. યુનિવર્સિટીમાં અભ્યાસ કરતા સ્ટુડન્ટો તેમજ નોકરિયાત વર્ગ રોજે રોજ અપડાઉન કરતા હોય છે, ત્યારે હજારોની સંખ્યામાં વાહનો અવરજવર કરતા હોય છે. તો શું આ ખાડા કોઈ વાહન ચાલકો, રાહદારીઓ અકસ્માતના ભોગ બનશે કે કોઈનો જીવ જશે પછી જ આ આરએનડી વિભાગના અધિકારીઓ તેમજ કોન્ટ્રાક્ટરોની આંખો ખુલશે કે પછી આંખ આડા કાન કરીને બેસે છે? કારણ કે અમદાવાદના નિકોલ રોડ રસ્તાની હાલત પણ આ જ રીતના ખરાબ હતી, પરંતુ પ્રધાનમંત્રી શ્રીને ત્યાંના રોડ રસ્તા ઉપર નીકળવાનું હતું, જેથી કરીને તાત્કાલિક રોડ રસ્તા રિપેર કરવામાં આવ્યા. હવે જોવું રહ્યું કે વાઘોડિયાના રોડ રસ્તા ક્યારે સુધરશે. આપની આસપાસ બનતી તમામ ઘટના નિહાળવા માટે સામાજિક ન્યૂઝ સબસ્ક્રાઇબ કરો. Bureau report, Parvatsinh S Chauhan.